નમસ્કાર મિત્રો, આવતીકાલે વખા મુકામે ગોગા મહારાજના મંદિરની સ્થાપના અને પચીસમા વર્ષ નિમિત્તે રજત જયંતિ છે, તો આવતીકાલે ગોગા મહારાજની વખા મુકામે ધજા છે. સાથે સાથે ઐતિહાસિક રીતે પહેલીવાર વખાની અંદર લાયન્સ ક્લબ પરિવાર દ્વારા, ગોગા મહારાજના ભક્તો દ્વારા અને ગ્રામજનો દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. તો એક આજનો દિવસ એટલે એક યાદગાર દિવસ બની રહે, ભાઈ અને બહેનનો પવિત્ર દિવસ એટલે રક્ષાબંધન. ભાઈ તરીકે જેને ના જાણતા હોય એવા વ્યક્તિને પણ બહેન ગણી અને અમૂલ્ય ભેટ આપવાનો અવસર છે. તો બ્લડ દાન એ જ મહાદાનને સાચું સાર્થક કરી સાથે સાથે ગોગા મહારાજની ધજાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ધજા અને સાથે પ્રસાદી પણ ત્યાં લેવાનું આયોજન કરેલું છે. તો બ્લડદાતાઓ, ભુવાજી અને ભક્તો પધારવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું લાયન્સ ક્લબ પરિવાર વતી. જય માતાજી, જય ગોગા.